નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં માત્ર કાગળ પર કહેવાતી દારૂબંધી વિશ્વ ફલક પર ફરી એકવાર ચમકી ઉઠી છે, ત્યારે કરજણ તાલુકામાં અનેક જગ્યાઓએ ઠેર ઠેર ખુલ્લેઆમ દેશી તેમજ વિદેશી શરાબનું વેચાણ થઈ રહ્યું છે.
વડોદરા જિલ્લામાં દેશી તેમજ વિદેશી શરાબના બાર ખુલ્યા હોય તેમ શરાબીઓ આરોગી રહ્યા છે શરાબ. ગુજરાતમાં માત્ર કાગળ પર કહેવાતી દારૂબંધી વિશ્વ ફલક પર ફરી એકવાર ચમકી ઉઠી છે. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે અમદાવાદ જિલ્લામાં થોડા સમય પહેલા સર્જાયેલા કથિત લઠ્ઠા કાંડ કે કેમિકલ કાંડ બાદ ફરી એકવાર બુટલેગરો સક્રિય થયા છે. વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં અનેક જગ્યાઓએ ઠેર ઠેર ખુલ્લે આમ દેશી તેમજ વિદેશી શરાબનું વેચાણ ચાલી રહ્યું છે. અરે, આવું અમે નથી કહેતા, પરંતુ આ તો સત્ય હકીકત છે. જુઓ, અમે તમને બતાવીએ કે કેવી રીતે કરજણ પાસે આવેલા માંગરોળ ગામના મુખ્ય માર્ગ પાસે આવેલી માઇનોર કેનાલ પર સંજય વસાવા નામનો માથાભારે બુટલેગર ખુલ્લે આમ દેશી શરાબનો બાર ચલાવી રહ્યો છે. કરજણ આમોદના મુખ્ય માર્ગ પર ડામર રોડથી માત્ર દસ ડાંગલા દૂર ખુલ્લે આમ દેશી દારૂનું વેચાણ કરતા સંજય વસાવા પર સ્થાનિક પોલીસની મહેરબાની હોય તેવું કંઈક લાગી રહ્યું છે. બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલુ હોવાથી બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં કામ કરતા વર્કરો બિંદાસ રીતે આ શરાબના બારમાં દેશી શરાબ પીવા માટે પહોંચે છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ખુલ્લે આમ બુટલેગર દ્વારા દેશી શરાબનો મોટો જથ્થો અહીંયા જોવા મળે છે. બુટલેગર તેમ જણાવે છે કે તમને જોઈએ તેટલો શરાબ અહીંયા મળી જશે. બુટલેગર શરાબીઓને બિંદાસ રીતે ત્યાં બેસાડીને બાર જેવી સુવિધા ઉપલબ્ધ કરી આપે છે. અને મહત્વની વાત તો એ છે કે ડામર રોડથી માત્ર ગણતરીના ડગલા પર ચાલી રહેલા આ વિદેશી શરાબના બાર કરજણ પોલીસને કેમ દેખાતા નથી કે પછી પોલીસ જાણે અંજાન બની હોય? એટલું જ નહીં, જાહેર માર્ગ પર ખુલ્લેઆમ શરાબ વેચી રહેલા આ સંજય વસાવા નામના બુટલેગર પર માંગરોળ ગામના સરપંચના પણ ચાર હાથ છે તેવી લોક ચર્ચાઓ પણ ઉઠવા પામી છે. કરજણ તાલુકાના અનેક ગામડાઓમાં ખુલ્લેઆમ વહેંચાઈ રહેલા દેશી તેમજ વિદેશી શરાબના અડ્ડાઓ પર શરાબનું સેવન કરીને બોટાદ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો નવાઈ પામશો નહીં તેવી અનેક ચર્ચાઓએ પણ અત્યારે જોર પકડ્યું છે. ત્યારે આ બાબતે કોઈ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે તો હવે આવનાર સમય જ બતાવશે. Bureau report, India Plus News, Karjan.
શું નામ ભાઈ?
મનાભાઈ.
મનાબેન, ધંધો કોનો છે?
બીજાનો છે.
કોણ, શું નામ એમનું?
સંજય.
કેટલા ટાઈમથી ધંધો ચાલે?
તો
ત્રણ ચાર મહિનાથી ચાલે છે બસ.
પરમિશન કોણે આલી?
હમ?
પરમિશન કોણે આલી?
એ તો મને ખબર નહીં સાહેબ, હું તો અભણ છે.
કોને ભરણ આપો છો?
એ ભણ કોને આપે એ ખબર નહીં આપણને તો. એ તમને કહી દઉં.